જય શ્રી રામ દોસ્તો, આપણે હવાર હવારના વાડીમાં આંટો દઈ લીધો અને આજ વહેલા ઉઠી ગયા હતા, વહેલો આંટો દીધો. હરવે હરવે હવે ધક્કો બંધ કરવા જાય છીએ. આ ધક્કાની લાઇટો ચાલુ છે. ધક્કો બંધ કરવા જઈએ છીએ અને ધક્કો બંધ કરીને પછી ચાય પીશું. ચાય પી અને વહે કૂએ જાશું. કૂવા કૂએ આંટા દેશું, જોશું ત્યાં અને બેસું ઘડી ચાપડી, આનંદ મંગલ કરશું અને મજા આવશે. એટલે હું આજ વહેલો ઉઠ્યો છું, થોડુંક બીજો કામ છે એટલે વહેલો વહેલો એવી રીતના ઉઠી ગયો છું. એટલે બધાએ ભાઈબંધોને જય સિયારામ, જય સીતારામ.